હથવારો ગોગાનો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે. કાયમ ભેળા ભેળા રહેજો આ મનખાની વાટે.
નમસ્કાર મિત્રો, તો આજે અમારી ટીમ દ્વારા ઊંચી કૂદ રમતનું આયોજન કરવામાં આવેલ છે, તે આ વિડીયોમાં નિહાળી શકો છો.
એ ટોકણું નહીં ખુલે, ટોકણું નહીં ખુલે.
ખાલી બે જણા હોય ને તો કોમ થઈ જાય. ખાલી બાત મેલવાની, ઠેલવા બેલવાની કોઈ નહીં, પાથરા મેલી જવાના. આ ભેગું પાળા કરવા ના પડે પાછા.
પાળા ના મારવા પડે.
ના, બે મોણા વધારે લાવે ને, બે મોણા તો એ પાથર બાથર લાવીને મેલી જાય.
પણ કલાક કેટલું હેડે તો?
ઈ તો એ કોઈ ના ફેર પડે, જેટલું ખાતું હોય એટલું જ ખાતે જાય.
એમને આ કલાક વાળી વધારે ના હેડે.
પણ મોણા વધારે હોય તો ફટફટ પાથરા ના આવતા હોય.
વધારે જોઈએ.
હવે આટલો ભૂખો હોય, પાંચ છ જણા પાથરા લાવનારા હોય
તો મારે તો પોહાય ને ના પોહાય. બે જણા તો ચેમ મેળ પડે? એક જણા તો અહીંયા નાખે જ નાખે, પૂરે પડે બે જણા.
હા, પછી આશીર્વાદ જાય
ઉવે પછી તો પછી
ઉપાડવું પડે.
તારે ને આશીર્વાદ જાય.
બસ બસ.
ના, કૂદકું માર્યું.
Next next next.
મંદિરે બેસો.
હા, દર્શન કરીને જતા.
બસ લે, ઊંચું ના રખાય બસ.
ના કોને?
નહીં કરો આપણે.
અરે હવે જેને ફોટા પાડતા ના આવડે ના બે આ વિડીયો બનાવે રે.
થયો છે.
કનો આયો?
હજી તો હારી પડે.
બરોબર
લે એ બંબા
કોણ છે દેખાતું જ નહીં.
લે, આ તો બનત લે.
પડશી.
લે
ચો રે લે પેલો
ઊંચું પડે લે.
હું તો હમણાં પેન્ટ ફાડી દે હું હું તો પડું.
ઓગળે મજા લાગશે.
થોડું હમણાં ઊં
એ દોઢો આવ્યો છે. એ હવે કૂદી લે.
લે હાય હાય.
લે તમે શું કરો હોય?
અલા કુદી ના.
ચાલુ કરો દે કે ભરક તું.
ચાલુ જ છે વિડીયો ચાર નો, બધું આવે જ છે યાર દોઢિયા.
આપડા ઈ છે ને બંબા તારો શેડો ન્યાસો છે.
પડેરો પડેરો
લે આ બંબા શું કરી દી આ?
મામા પડે.
ના પડે લે,
પડે.
ના પડે લે તો ઓગળી પચાસ છે ખાલી લગી.
મેલ
મેલ દેવાનું, પકડી ના રાખવાનું, વાગે.
એ કુ એ કુ તું હાલ આ કઈ કેમ લાગે
બાજુ તું વહેલા રહીએ.
વિડિયો બનાવવાનો.
અલ્યા હું તો મને પેટમાં પડી જાય વહેલું. વાડ આવી છે ને.
લે રણજીત આઈ જાય,
પહેલી વાર તો
પેલી કોરા શું કરો?
રણજીત આય.
ઊંચું કરી દીધું એટલું.
એ
બરોબર છે બરોબર છે, કર દે હમણાં શું કરે?
હવે હરખું થયું લે, આટલું જ હતું જો.
હવે વધારો છે, હવે વધારો.
બસ એ પડે લે, હમણાં હરખી રેત કરજી.
લે હું પકડી રાખું.
લે ઓગળી
રેત. વાહ,
મોટું થયું લે, પકડ હવે.
આ નેસું થઈ જાય છે ઓમ તું દોઢું કરી દેશે. એટલે પકડજી લે હમણાં. આ પેલા
કે હારો ઠેલો મુદ્યો છો.
મેલ દીધી છે પરવાન થાય. આ લે
ના
બમુ જ્યા.
આ સ્ટાર્ટ.
વળી ઘેર જો તું આયો. મને થતું નહીં.
હા તો સ્ટાર્ટ હવે આવી ગયું.
હવે કૂદી નહીં કરે હેડા તો.
બંબો શું કરે?
બસ આઉટ છોડો.
એ કૂદી કહેવાનો હતો ને.
આય.
ઓર એ ક્યાં એ ક્યાં એ પકડી ના રાખતા લ્યા, પડવા દે તું. નક ને વાગશે પાહુ.
ઉવો પાહો બંબા મિલ દીજી શું થાય?
લે આલે કૂદજે કૂદજે તું તાર.
મેહુલ એકલો રહ્યો છે. કોતક જીતો, કોતક હારો મેહુલ. હો, મેહુલ જીતી ગયો.
મેહુલ જીતી ગયો.
ઇનામ.
આ મારું પાંચસો Patan. હા.